હેલો ગાઈસ, તો જો બાળકો નાસ્તા જમવા માટે બેસી ગયા છે, સ્કૂલે જવાનું છે અને હું નાઈને નોર્મલ આપણું સ્કિન કેર કરવા આવી છું અહીંયા. મારા તિજોરી પાસે ડ્રેસિંગ ટેબલ નથી એટલે. તો હંમેશા હું વેસલિન અને બહાર જવાનું હોય તો સનસ્ક્રીન લગાવું છું. બસ આ મારું નોર્મલ સ્કિન કેર છે, વધારે ખાસ કંઈ આપણે લગાવતા નથી. તો હું ફટાફટથી તૈયાર થઈ જાઉં ત્યાં સુધી બાળકોનું જમવાનું થઈ જાય, પછી એમ જવાનું છે મારે છોકરાઓને મૂકવા. અને આજે છે શનિવાર, તો હંમેશા શનિવારે છોકરાઓનું મોર્નિંગ હોતું હોય, તો મારા ઊંધું છે, મારે છોકરાઓને 11 વાગે મૂકવાનું જવાનું હોય છે શનિવારે. એવી છે મારે છોકરાઓની સ્કૂલ. તો હું તૈયાર થઈ જાઉં ફટાફટ. અને કેમ મારા છોકરા શનિવારે 11 વાગે જાય છે, કોમેન્ટમાં જણાવજો, જેને ખબર હોય એ ગેસ કરજો. તો ચાલો આપણે છોકરાઓને મૂકી આવીએ ચાલતા ચાલતા. અને અમે નીકળ્યા છે અહીંથી. તો જો છોકરાઓને હું મૂકીને પાછી આવી છે, બીજા છોકરા જાય છે ચાલતા ચાલતા. અને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો જરૂર. ને હું આવી ગઈ છું ઘરે, તો બાય બાય ગાઈસ.